એમ કરીને ભગવાન એના જેવું બાળકનું રૂપ ધરીને આવ્યા ને આવીને રોટલો ને ચટણી જમવા લાગ્યા. રોટલો બહુ મીઠો લાગ્યો, ફટાફટ ખાવા લાગ્યા. ધના ભગતને ખડખડ અવાજ આવ્યો એટલે હાથ પકડી લીધો. એ કે 7 દિવસનો હું ભૂખ્યો છું, બધો રોટલો ખાઈ જતા નહીં, થોડોક મને આપજો પ્રસાદમાં, તમે જમો પછી જ મારે જમવાનું, એટલે થોડોક મને પ્રસાદ આપજો. એમ કરીને એમણે પ્રસાદ લઈ લીધો ભગવાન પાસેથી. હવે તો આ રોજનો નિયમ થઈ ગયો, રોજ થાળ ધરાવે ને ભગવાન આવે, એમને રોટલો મીઠો લાગવા માંડ્યો. આમ કરતાં કરતાં સમય વીત્યો, ધનના ભગત મોટા થઈ ગયા. હવે ભગવાન એવું જ રૂપ લઈને આવે. હવે તો જવાબદારી આવી એના ઉપર, પિતાનું અવસાન થઈ ગયું એટલે ખેતરનું કામ બધું એને કરવાનું આવ્યું. એ રોજ વાડીએ જાય એટલે ભગવાનને હારે લઈ જાય. જ્યારે બહુ થાકી જાય એટલે ભગવાનને કહે કે હવે થોડુંક હળ તમે હલાવો ને, હું તો થાકી ગયો, હું થોડોક પોરો ખાઈ લઉં, તમે બહુ પોરો ખાધો, હવે તમે હલાવો. એટલે ભગવાન કે છે હળ ચલાવે. વળી ધના ભગતને એમ થાય થાકી ગયા હશે એટલે હળની કે છે પોતાની પાસે બળદની રાસ લઈ લે ને ભગવાનને કે તમે બેસો હું ચલાવું. આમ રોજ કે છે બંનેનું કામ ચાલે. એક વર્ષે કે જે વરસાદ ન આવ્યો ને ધના ભગતે જે ઘઉં વાવ્યા એ બધાય બળી ગયા, કેમ કે વરસાદ જ થયો નહીં. એટલે ભગવાનને કહે છે કે હવે શું કરવું, બધાય બિયારણ હતું બધું બળી ગયું. ભગવાન કે હવે આવતા વર્ષે બીજું શું થાય, આ વરસ માંડ માંડ ખેંચવાનું. ધના ભગત કે હા, એ તો ખેંચવાનું જ ને. ભગવાન પરીક્ષા કરે છે કે કેટલો કે એનામાં કે છે મારા પ્રત્યે વિશ્વાસ છે. આ એની પરીક્ષા થઈ રહી છે. બીજું વરસ આવ્યું, બીજના ઘઉં લઈને માંડ પરાણે કરીને બીજના ઘઉં લીધા. જેવા કે છે વાડીએ પહોંચ્યા ત્યાં સંત આવ્યા. એ કે બેટા તું થોડા મુઝે અનાજ દે દે, મુઝે સંતો કો ભોજન કરાના હૈ. એટલે ધના ભગતે બીજના ઘઉં હતા એ બધા સંતને આપી દીધા કે કાંઈ નહીં મહારાજ, તમે લઈ જાઓ. એ વર્ષે કાંઈ ઘઉં વવાણા નહીં. એટલે ધના ભગતને એમ થયું કે આ વર્ષે ઘઉં નહીં વાવીએ તો હવે ખાશું શું? ભગવાનનું નામ લઈ ને આખા ખેતરમાં હળ હાંકી નાખ્યું, રેત વાવી દીધી ઘઉંની જગ્યાએ. એ કે જે કરવું હોય ભગવાનને કરવાનું, હું તો એના નામથી આ ઘઉં સમજીને આને વાવી દઉં છું.
ને વરસાદ એવો જોરદાર થયો કે ધના ભગતમાં સૌથી વધારે કે છે અનાજ ઘઉં ઉગી નીકળ્યા. આજુબાજુવાળા બધા વિચાર કરે કે આટલા સરસ ઘઉં આ ધના ભગતના ખેતરમાં ક્યાંથી થયા? બધાય કે એટલે ધના ભગતને આશ્ચર્ય થયું, મેં તો રેત વાવી છે, ઘઉં ક્યાંથી થાય? એ વાડીએ જાતા જ નહોતા, ભગવાનની ભક્તિ કરવા બેઠા રે ઘરે, બસ ભગવાનની પૂજા કરે ને એનું ધ્યાન કરે. એક દિવસ ભગવાને એને કીધું તું કે તું રોજ મને જ પાણી ચડાવ ને મને ચંદન લગાડે, પણ હું તારામાં બેઠો છું એને તો તું ઓળખતો નથી. તું મને જ જ્યાં હોય ત્યાં લઈ જા, પણ આ કાળો પથરો એ કાંઈ ભગવાન નથી, હું તો તારી અંદર છું. તો કે મને ક્યાં અંદર દેખાય છે? તો કે તું કાશીએ જા ને ત્યાં રામાનંદ ગુરુ છે, એની પાસેથી તું જ્ઞાન લઈ આવ. એટલે ધના ભગત કાશીએ ગયા, ગુરુ રામાનંદ પાસે ગયા ને એની ખૂબ સેવા કરી, એની પાસેથી જ્ઞાન મેળવ્યું. હવે ધના ભગત ઘરે બસ એ પ્રભુનું ધ્યાન કરતા ને અહીંયા જે ધ્યાન કરતા કરતા અઠવાડિયું વીતી ગયું, વરસાદ થઈ ગયો એ એને ખબર નહીં. ને લોકો વાતું કરે કે ધના ભગતના ખેતરમાં બહુ સરસ ઘઉં થયા, બહુ સરસ ઘઉં થયા. એટલે એને આશ્ચર્ય થાય કે મેં તો વેળું વાવી, રેત વાવી ને આ બધા કે ઘઉં થયા, ઘઉં થયા, કેવી રીતે ઘઉં થયા? એ જોવા ગયા ખેતરે તો બધા એના ખેતર કરતા એની વાડીમાં ઘઉં વધારે સારા લહેરાય. ત્યારે એની આંખમાંથી આંસુ આવી ગયા, વાહ રે પ્રભુ તારી લીલા, તે મને કાશીએ મોકલી દીધો, તારું જ્ઞાન કરાવ્યું ને અહીંયા તે મારું કે છે રેતની જગ્યાએ ઘઉં આવી દીધા ને ઘઉં આટલા સરસ ઉગી નીકળ્યા. પ્રભુ આ તારી લીલાનું વર્ણન હું ક્યાં જઈને કરું? આંખમાંથી દળ દળ આંસુ જાય. ભગવાન સ્વયં પ્રગટ થઈ ગયા. ભગવાને કીધું, ધના, હું તો દરેક ભગતની પાસે જ છું, હું ક્યાંય દૂર જાતો જ નથી. પણ ભક્ત જ્યારે પોતાના કાર્યોમાં મસ્ત થઈ જઈ ને મને ભૂલી જાય ત્યારે હું એનાથી દૂર થઈ જાઉં છું. કાં તો એનામાં અભિમાન આવી જાય તો હું એનાથી દૂર થઈ જાઉં. જ્યારે એને એમ થવા લાગે કે હું જ કરું છું, તો ભગવાન કે હું ને તું બે એક સાથે સમાઈ શકે નહીં. કાં તો હું જ રે કાં તો પ્રભુ રે.
જબ મેં થા તબ હરી નાઈ, અબ હરી હે પ્રેમ નાઈ. પ્રેમ ગલી અતિ સાંકડી તામે દો ન સમાય. કે પ્રેમની ગલી બહુ સાંકડી હોય છે, ત્યાં બે સમાય નહીં, કાં તો ભગવાન સમાય કાં તો અહંકાર સમાય. અહંકાર આવે એટલે ભગવાન દૂર થઈ જાય. પણ હે ધના, તારે ને અહંકારને તો સાત ગાવનું છેટું છે, કેમ કે તે મને ઓળખી લીધો છે, તે મને જાણી લીધો છે. હવે તો તું તારા અંતરમાં જ મને નિહાળે છે, એટલે હું તારાથી દૂર કેવી રીતે થઈ શકું? ખૂબ ધના ભગતને આશ્વાસન આપે છે ભગવાન, એને માગવાનું કહે છે. તમે જો, આ એક જાટ અભણ વ્યક્તિ પણ માગ્યું કેટલું સુંદર. ભગવાનને કહે છે કે પ્રભુ, મને એક વચન આપો કે હું જીવું ત્યાં સુધી તમે મારી સાથે છો એવી મને અનુભૂતિ થયા કરે, એનાથી વિશેષ મારે કંઈ જોતું નથી. બસ તમે મારી સાથે છો એવી અનુભૂતિ મને થયા કરે એવું જ વરદાન આપો. બાકી તો બધું તમારી કૃપાથી જ આ સંસાર ચાલ્યા જ કરવાનો છે. કેમ કે એણે જોયું કે પોતે તો કાશીએ ગયા રેતી વાવીને, પણ આવીને જુએ તો ઘઉં ઉગી ગયા. આ પ્રભુની એક લીલા જોઈ એનામાં દ્રઢ વિશ્વાસ થઈ ગયો કે ભગવાન ક્યાંય દૂર છે જ નહીં, આપણામાં છે, આપણી સાથે જ છે, આપણું સંરક્ષણ કરે છે. આવો એક દ્રઢ વિશ્વાસ જ્યારે મનમાં જાગે ત્યારે જ આપણું જીવન ફળે. તો એક ભજન છે, આપ લોકો પણ બોલવાનો પ્રયત્ન કરશો. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ, ઉમાપતિ મહાદેવ. હરિને ભજતા હજુ કોઈની લાજ જતા નથી જાણી રે. હરિને ભજતા
હજુ કોઈની લાજ જતા નથી જાણી
રે. જેની સુરતા શામળી યાની સાથ વદે વેદવાણી રે.
જેની સુરતા શામળિયાની સાથ વદે વેદવાણી રે.
વાલે ઉગાર્યો પ્રહલાદ હરણા કશ્યપ માર્યો રે.
વાલે ઉગાર્યો
પ્રહલાદ કશ્યપ માર્યો રે. વિભીષણને આપ્યું રાજ, રાવણ સંહાર્યો રે. વિભીષણને આપ્યું રાજ, રાવણ સંહાર્યો રે. વાલે નરસિંહ મહેતાનો હાર હાથો હાથ આપ્યો રે. વાલે
નરસિંહ મહેતાનો
હાર હાથો હાથ આપ્યો રે. ધ્રુવને આપ્યો અવિચલ રાજ, પોતાનો કરી સ્થાપ્યો રે. ધ્રુવને આપ્યો અવિચલ રાજ, પોતાનો કરી સ્થાપ્યો રે. વાલે મીરા તે બાઈના ઝેર હળા હળ પીધા રે. વાલે
મીરા તે
બાઈના ઝેર હળા હળ પીધા રે. પાંચાલીના પૂર્યા ચીર, પાંડવ કામ કીધા રે. પાંચાલીના પૂર્યા ચીર, પાંડવ કામ કીધા રે. આવો હરિ ભજવાનો, લાવો ભજન કોઈ કરશે રે. આવો ભજવાનો, લાવો ભજન કોઈ કરશે રે.
હરિ
કર જોડી કહે પ્રેમદાસ, ભવો ભવ દુઃખ હરશે. હરિને ભજતા હજુ કોઈની લાજ જતા નથી જાણી રે. હરિને
ભજતા
હજુ કોઈની લાજ જતા નથી.